टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું વિશેષ રજૂઆતમાં. આપની સાથે હું છું જુહી ગાંધી. આજે આપણે ભલે વિજ્ઞાનની દ્રષ્ટિએ ચાંદ પર પહોંચ્યા હોઈએ, પણ આજે પણ આપણા સમાજના એવા ઘણા કુરિવાજો છે જેમાંથી આપણે મુક્તિ મેળવવાની હજુ બાકી છે. 5G અને એઆઈના જમાનામાં પણ આપણી વચ્ચે એવા ઘણા અંતરિયાળ વિસ્તારોમાં બાળ લગ્નની પ્રથા ધમધમે છે, જેને નાબૂદ કરવા માટે હવે સરકાર કટિબદ્ધ બની છે. આખરે એવું તો શું કારણ છે કે માતા પિતા પોતાના બાળકોનો વિચાર કર્યા વગર તેમને સાત ફેરાની આ અગ્નિમાં હોમી દે છે? આખરે એવી તો શું મજબૂરી છે કે લાલચ છે કે પોતાના બાળકોના ભવિષ્યનું કે તેમના જીવનનો પણ વિચાર કર્યા વગર બાળકનો સોદો કરે છે? અને આ પ્રથામાંથી આખરે આપણે કેવી રીતે બહાર આવી શકીએ, આખરે આ કુરિવાજોને આપણે કેવી રીતે અટકાવી શકીએ, આ જ વિશે આજે ચર્ચા કરવાની છે. પરંતુ બાળ લગ્ન કે પછી આ પહેલાં જ્યારે આપણે પહેલાંના જમાનામાં જીવતા હતા, જ્યારે ઇન્ટરનેટની સુવિધા નથી કે પછી ટેકનોલોજી આટલી ઝડપથી વિકાસ નથી પામેલી, અને એ સમયે બાળકોને નાનપણમાં તેમના લગ્ન કરાવી દેવા કે પછી બાળકીઓને દૂધ પીતી કરી દેવાની આ તમામે તમામ જે કુરિવાજો હતા તેને આપણે લડી અને અત્યારે અહીંયા પહોંચ્યા છીએ. પરંતુ અત્યારે બાળ લગ્ન વિશે ચર્ચા કરવી જરૂરી છે, કારણ કે આજની તારીખમાં પણ, આજના જમાનામાં પણ બાળ લગ્ન એટલા જ ધમધમી રહ્યા છે. અને આ જ વિશે હવે ચર્ચા કરવા માટે આપણી સાથે રાજુલ દેસાઈ, પૂર્વ ચેરમેન, મહિલા બાળ આયોગના જોડાયા છે. રાજુલબેન, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. અત્યારે પણ સરકાર કટિબદ્ધ બની છે, પરંતુ આપણે જોઈએ તો અત્યારે આપણે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ ચાંદ પર પહોંચ્યા છીએ, મંગળ પર જવાની વાતો થઈ રહી છે અને સૌ આગળ વધે, સૌ ભણે એવી વાતો કરી રહ્યા છે, યુવતીઓને કે પછી દીકરીઓને ભણાવવાની વાતો કરી રહ્યા છે. અને હવે એવામાં હજુ પણ આ બાળ લગ્નના કિસ્સા જો સામે આવતા હોય તો પછી આનાથી ખોટી વાત કે ખરાબ વાત આપણા માટે મહિલા તરીકે પણ આનાથી ઓછી નહીં હોઈ શકે.
ચોક્કસપણે આપના મીડિયાને અભિનંદન આપું છું કે એક સળગતી સમસ્યા જે સમાજીકરણની પ્રક્રિયાને ક્યાંક ને ક્યાંક ડિસ્ટર્બન્સ કરી રહી છે એ મુદ્દો આજે ઉઠાવ્યો છે અને એ વિષય છે બાળ લગ્ન. બાળ લગ્ન અટકાવવો એક સામાજિક દૂષણ જ નથી, કાયદાકીય ગુનો પણ છે. બાળ લગ્ન ન થવા જોઈએ એ માટેનો એક્ટ છે, સમાજમાં એના વિભાગમાં અધિકારીઓ પણ મૂકવામાં આવ્યા છે. છતાં પણ આપણે જોઈ રહ્યા છીએ કે આપણી આસપાસ ઘણા સામાજિક શૈક્ષણિક પછાત જિલ્લાઓમાં આજે પણ બાળ લગ્નનું દૂષણ જે છે એ ધમધમી રહ્યું છે અને આના માટે ચોક્કસપણે સરકારી રાહે અને સામાજિક રાહે પણ જાગૃતતાની ખૂબ જરૂર છે, ખૂબ જ જરૂર છે.
રાજુલબેન, એવી તો શું મજબૂરી હોય મા બાપની? આપણે પહેલા એવી વાતો કરતા હતા જ્યારે કદાચ તમે નાના હશો કે પછી તમારા વડવાઓ નાના હશે, એ સમયે આપણે આ બધી વાતો સાંભળતા હતા. આજકાલ આપણે એવું નથી સાંભળતા. આજકાલ આપણે આગળ વધવાની વાત કરીએ છીએ, પછી એ દીકરીઓને ભણાવવા ગણાવવાની, ડૉક્ટર બનાવવાની વાત કરીએ છીએ, અને એ જ મહિલા જ્યારે ગર્ભવતી બને, હોસ્પિટલમાં જાય ત્યારે એ ડૉક્ટર પણ મહિલા હોય એવી ઈચ્છા રાખે છે. અને એવામાં દીકરીઓને ભણાવવાની વાતો સાઈડ પર રહી અને વહેલામાં વહેલી તકે એમના લગ્ન કરાવી દેવામાં આવે એવી માનસિકતા હજુ પણ ધમધમી રહી છે. એનું શું કારણ હોઈ શકે? એટલે શું આ ભણતરનો અભાવ છે કે પછી એવી લોભ લાલચ કે એવી શું મજબૂરી હોઈ શકે?
આમ જોઈએ તો કહી શકાય કે મહિલાઓને શિક્ષણ એટલે એજ્યુકેશનલ એમ્પાવરમેન્ટની જરૂર છે અને આજે કોસ્મેટિક ચેન્જ વાળી લાઈફમાં આપણે એક એજ્યુકેશનલ એમ્પાવરમેન્ટ જોઈ રહ્યા છીએ, એ ગુડ થિંગ છે, ડેવલપ થઈ રહ્યું છે. But at the same time સાથે સાથે જે પણ કુરિવાજો અને કુપ્રથાઓ છે એને પણ હજુ એ ડામવાની ખૂબ તાતી જરૂરિયાત છે. આ પ્રશ્ન હું માત્ર સામાજિક નથી સમજતી, એક સંવેદનશીલ પ્રશ્ન છે સ્ત્રીઓની જિંદગી. અને એક કાયદાના વ્યક્તિ તરીકે હું એ ચોક્કસપણે કહીશ કે અમે જ્યારે અધિકારની વાત કરીએ, અમે જ્યારે એમ વાત કરીએ છીએ કે દીકરીઓએ ફાઇટ ફોર your right, ત્યારે આ બાળ લગ્નનો પ્રશ્ન વધારે પેચીદો છે, કારણ કે એજ ઓફ મેરેજ આ પ્રશ્ન આજે પણ ક્યાંક ને ક્યાંક સરકારમાં ચિંતાનો વિષય છે. જ્યારે રાષ્ટ્રીય મહિલા આયોગમાં હું રહી છું તો અમે આના પર ઘણા પ્રોગ્રામ કર્યા છે કે મેરેજની એક્ઝેક્ટ એજ કેટલી હોવી જોઈએ અને ખરેખર જે ઉંમર છે એમાં પણ સુધારા વધારાની જરૂર છે કે શું સમય બદલાતા. તો આ વિષય એ ખૂબ ચિંતન અને મનોમંથનનો વિષય છે.
બિલકુલ, આપણી સાથે ધર્મિષ્ઠાબેન ગજ્જર પણ જોડાયા છે, જેઓ મહિલા બાળ આયોગના ચેરમેન છે. ધર્મિષ્ઠાબેન, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલની આ વિશેષ રજૂઆતમાં. કારણ કે આપ મહિલા બાળ આયોગના ચેરમેન છો અને આપની પાસે પણ આવા ઘણા કિસ્સાઓ પણ આવતા હશે, અને અત્યારે જ્યારે હજુ પણ એવા અંતરિયાળ ગામડાઓ છે, એવા અંતરિયાળ વિસ્તારો છે કે જ્યાં હજુ પણ મા બાપ દીકરા કે દીકરીનો વિચાર નથી કરતા, એમના ભવિષ્યનો વિચાર નથી કરતા, અને આજે આપણે એવું વિચારીએ કે આપણે આગળ વધી ગયા છીએ, પણ પાછળ વળીને જોઈએ તો ત્યાં તો લોકો ત્યાંના ત્યાં જ છે હજુ.
બાળ આયોગ કહેજો.
ધર્મિષ્ઠાબેન, અવાજ આવે છે મારો આપને? તો કદાચ એમને મારો અવાજ નથી પહોંચી રહ્યો, પરંતુ જે પ્રમાણે રાજુલબેન વાત કરી રહ્યા છે, રાજુલબેન, કારણ કે અત્યારે ભણતર ઘણું મહત્વનું થઈ ગયું છે. આપણે વિચારીએ કે આજકાલ રેશિયોની વાત કરીએ તો અત્યારે દીકરાઓની સામે દીકરીઓની સંખ્યા ઓછી થઈ રહી છે. ભલે અત્યારે બાળ લગ્ન કરવાનો આ સિલસિલો હજુ પણ ચાલી રહ્યો હોય, પણ આ કાયદો પણ હવે કડક બની રહ્યો છે. એટલે આપનું શું માનવું છે, ભલે પછી લાખ રૂપિયાનો દંડ થતો હોય કે પછી 2 વર્ષની સજા થતી હોય, એ સજા ભોગવી લઈશું, પણ બાળ લગ્ન તો કરાવીશું?
કાયદાની અસરકારકતા, કાયદાના અમલીકરણનો પ્રશ્ન છે. જેમ કે આપણે ત્યાં બાળ આયોગ પણ કામ કરે છે, તે કેન્દ્ર સરકારમાં પણ જે ચાઇલ્ડ રાઇટ કમિશન છે એ પણ મુહિમ ચલાવી રહ્યા છે. હમણાં જ આ સરકાર માટે અભિનંદનની વાત છે કે સરકાર દ્વારા 100 દિવસનું એક અભિયાન ચાલુ થયું છે, બાળ લગ્ન અટકાવો, એના માટે 100 દિવસની મુહિમ હાથ ધરવામાં આવી છે. બનાસકાંઠા જેવા જિલ્લાને પણ એમાં સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે કહેવાની વાત એ છે કે આ ફક્ત સ્ત્રીઓના કે દીકરીઓના ભવિષ્યનો પ્રશ્ન નથી, મારા મતે આ દેશના ભવિષ્યનો પ્રશ્ન છે, પૂરી સોસાયટીના ભવિષ્યનો પ્રશ્ન છે. કારણ કે ઘણા રિસર્ચ એવું કહે છે બેન કે ફક્ત ફિઝિકલ લાઈફ નહીં, સ્ત્રીઓની મેન્ટલ લાઈફ પણ ડિસ્ટર્બ થઈ રહી છે અને આની લોંગ ટાઈમ ઇફેક્ટ છે એ સોસાયટીની લોંગ ટર્મ લાઈફ પર પણ પડી રહી છે. દેશ તંદુરસ્ત સમાજનું નિર્માણ કરવું હશે, તંદુરસ્ત રાષ્ટ્રનું નિર્માણ કરવું હશે, તો એવી ભાવિ પેઢી આપણે તૈયાર કરવાની છે, એવી માતાઓ તૈયાર કરવાની છે કે જે સ્વસ્થ માનસિક, શારીરિક અને રાષ્ટ્રીય લેવલની ઉચ્ચ કટિબદ્ધતા ધરાવતા યુવા પેઢીની જે જન્મ આપી શકે. અને એના માટે બાળ લગ્ન એ રોકવા ખૂબ જરૂરી છે. સરકારની આ મુહિમ જે છે કે 100 દિવસ સતત લગાતાર જિલ્લામાં કે તાલુકા લેવલ પર જ્યાં જ્યાં બાળ લગ્નની સિઝન છે થઈ રહ્યા છે, તો અધિકારીઓ દ્વારા બહુ જ કહે વ્યાપક રીતે માઇક્રો એનાલિસિસ, મારો આ વર્ડ છે કે માઇક્રો એનાલિસિસ કરીને જ્યાં જ્યાં લગ્ન છે ત્યાં અટકાવવા માટેની ટીમ હાજર થાય. ગામડાઓમાં સરપંચ સભા જે થતી હોય છે, જે તાલુકા લેવલના પંચાયત સભ્યોની ચૂંટાયેલી સભા થતી હોય છે, એમાં આપણે આ મુહિમને સામેલ કરવી પડશે. આ કેમ્પેન જે છે એને જોરશોરથી ફક્ત ઇલેક્ટ્રોનિક મીડિયા અને જે કહી શકાય કે ન્યૂઝપેપરમાં નહીં, પરંતુ માઉથ પબ્લિસિટી કે stop the child marriage. Child marriage એ ગુનો છે, એ ક્રાઇમ છે અને જે લોકો લગ્ન કરાવે છે એ બંને પાર્ટીઓ જે છે એ કાયદેસર ગુનાને પાત્ર બને છે અને આ ઇલીગલ એક્ટ અટકાવવું જોઈએ અને એનો સોશિયલ બહિષ્કાર થવો જોઈએ.
બિલકુલ.
સામાજિકરણની પ્રક્રિયા એમ કે છે કે જ્યાં સુધી સમાજમાંથી બહિષ્કાર નહીં થાય, લોકો આના વિરોધમાં, હું ક્યારેય કોઈ ચાઇલ્ડ મેરેજમાં નહીં જઉં, તો આવો એક મેસેજ એક એજ્યુકેટેડ પર્સને એક સંકલ્પ લેવો પડશે કે કંકોત્રી હાથમાં લેતા જ ખબર પડે કે આ લીગલ એજ નથી, ઇલીગલ એજ છે, તો આ ચાઇલ્ડ મેરેજ છે અને આમાં આપણે સામેલ નહીં થઈએ.
જી
આને આપણી ભાષામાં સામાજિક બહિષ્કાર કહી શકાય.
જી
એટલે દરેક વ્યક્તિ આનો બહિષ્કાર કરવાની એક કટિબદ્ધતા, એક સામર્થ્ય લાવવાની જરૂર છે અને સમાજને જાગૃત કરવાની જરૂર છે.
બિલકુલ. આપણી સાથે ધર્મિષ્ઠાબેન ગજ્જર જોડાયા છે, જેઓ ચેરમેન છે મહિલા બાળ આયોગના. ધર્મિષ્ઠાબેન, મારો અવાજ મળે છે આપને?
આપનો અવાજ નથી આવી રહ્યો. ધર્મિષ્ઠાબેન, મારો અવાજ આપને આવે છે?
હાજી, હલો, હા, આપનો આવે છે.
જી જી ધર્મિષ્ઠાબેન, મારો સવાલ, જી જી ધર્મિષ્ઠાબેન, મારો સવાલ એ કે અત્યારે આપણે ભલે, જી મારો સવાલ એ છે, આજની આપણી ચર્ચા છે કે બાળ લગ્ન નામના આ કુરિવાજને, નામના આ રાક્ષસને આપણે કેવી રીતે અટકાવી શકીએ.
હલો,
સરકાર કટિબદ્ધ થઈ છે, પણ આપણે પણ જાગૃત થવાની એટલી જરૂર છે, કારણ કે આપ ચેરમેન રહી ચૂક્યા છો, આપ ચેરમેનના પદે બિરાજમાન છો, એટલે આપની પાસે એવા કઈ રીતના કિસ્સા આવે છે?
નમસ્કાર. પહેલા તો આપનો આભાર કે મને આ કાર્યક્રમમાં અહીંયા જોડવા માટે. જરૂરથી કહીશ કે બાળ અધિકાર સંરક્ષણ આયોગના ચેરપર્સન તરીકે કે સમયાંતરે કે ઘણા વર્ષો પહેલા કે 500 વર્ષ પહેલા પણ કે જે બાળ લગ્નના જે કુરિવાજો હતા કે જ્યારે એ સામ્રાજ્ય હતું ત્યારે એ દીકરીઓ ઉપર બળાત્કારો થતા હતા. એ બળાત્કારોને રોકવા માટે કે તેમના જે પરિવારો હતા એ બાળ લગ્નો કરાવતા હતા. સમયાંતરે એમાં પણ રાજારામ મોહન જેવા વ્યક્તિઓએ એના સુધારો કરી અને જે કહેવાય કે કાયદાનું જે રચના થઈ એમાં 1929માં શારદા એક્ટ તરીકે બાળ લગ્ન એક્ટ હતો, પણ ઘણા વર્ષો પછી એમાં સુધારા વધારા સાથે કે લગભગ 2006માં જે બાળ લગ્ન મુક્ત એ ભારત આપણે કેવી રીતે બનાવી શકીએ એ કાયદા ઉપર ખૂબ સુંદર ઘણા બધા લોકોએ કામ કર્યું. અને જેમ જેમ સમય જતા, ધારો કે એ વખતે આપણે જોતા હતા કે ત્યાં એ વખતે આર્થિક પરિવારો, આર્થિક મજબૂરી પણ હતી, દીકરીઓમાં કે બાળકોમાં એટલું શિક્ષણની પણ જ્યાં પ્રથા નહોતી, એના કારણે જે પરિવારો સમાજોની જે પોતાની પ્રણાલી હતી કે રૂઢિઓ હતી એ વખતે એ લોકો બાળ લગ્ન કરાવવા માટે પોતે એ બનતા હતા. પણ અત્યારે સમય ખૂબ આગળ વધ્યો છે, ટેકનોલોજી છે, સરકાર પણ ખૂબ જાગૃત થઈ છે અને એની સાથે સાથે ઘણા બધા સમાજોને સંગઠનો પણ ખૂબ જાગૃત થઈ અને બાળ લગ્ન મુક્ત ભારત કરવા માટે ખૂબ સક્રિય બન્યા છે. આજે તમે જુઓ કે જે ટકાવારી પ્રમાણે આપણે ધોરણ જોતા હતા કે દરેક ગુજરાતના જિલ્લાઓમાં ઘણું બધું આપણને આ જાગૃતતા પછી એમાં પણ ખૂબ સુધારો આવ્યો છે. એટલે અત્યારે જે કહીએ કે જ્યારે દેશના વડાપ્રધાને 27 નવેમ્બર જ્યારે વર્ષ પહેલા આ બાળ લગ્ન મુક્ત ભારત કરવાની યોજના જ્યારે બનાવી અને એને જાહેર કરી ત્યારે આજે એક વર્ષ એને પૂર્ણ થયું છે અને અત્યારે સમગ્ર gujarat અને દેશ એ 3 મહિના સુધી એટલે કે 8મી માર્ચ 2026 સુધી આ બાળ લગ્ન મુક્ત ભારત કરવા માટેના ઠેર ઠેર જે સ્કૂલો હોય, સંસ્થાઓ હોય કે ગ્રામ સભાઓ હોય કે જાહેર સંગઠનો હોય, ત્યાં પણ આવા અવેરનેસના કાર્યક્રમો કરી અને લોકોમાં આ કાયદાની જાગૃતિ લાવવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. કારણ કે શિક્ષણ અત્યારે ખૂબ વધ્યું છે. પહેલા તો શિક્ષણ પણ નહોતું, એના કારણે લોકો દીકરીઓને અભ્યાસ નહોતા કરાવતા અને 12-13 વર્ષની કે 14 વર્ષની દીકરી થાય ત્યારે એના લગ્ન કરાવી દેતા હતા. પણ એમાં ઘણી બધી પરિસ્થિતિ એવી થતી હતી કે દીકરી પોતે શારીરિક પરિપક્વ ન હોય અને એનું જે પરિવાર હોય એ પણ શારીરિક અને માનસિક રીતે અસ્વસ્થ રહેતું હતું. જ્યારે કે 0 થી 18, એટલે કે બાળકની ઉંમર 0 થી 18, તો 18 વર્ષ પહેલા જો બાળકના લગ્ન થાય તો એ પોતે પરિપક્વ ન હોવાથી એનું બાળપણ પણ છીનવાતું હતું અને એને ઘણા બધા અન્યાયો થતા હતા. પણ કાયદાની ખૂબ જ સખત જોગવાઈઓ પણ અત્યારે અમલમાં આવી છે. એના કારણે અત્યારે લોકો જાગૃત થઈ અને દીકરી 18 વર્ષની થાય અને દીકરો 21 વર્ષનો થાય એ પછી જ એના લગ્ન થાય તો ખરેખર એ દીકરો અને દીકરી એનું જે કહેવાય કે પારિવારિક જીવન, એનું વૈવાહિક જીવન એ સારી રીતે સંપન્ન થતું હોય છે. અને આજે જ હું એક બાળ આયોગના ચેરમેન તરીકે અમદાવાદમાં સરસપુર સરસ્વતી હાઈસ્કૂલમાં જ્યારે લગભગ સમાજ સુરક્ષા અધિકારી, પ્રયાસ સંસ્થા અને જે સરસ્વતી વિદ્યાલયના જે શિક્ષિકા, પ્રિન્સિપાલો, એ સમગ્ર ટીમના સહયોગથી જ્યારે આ બાળ લગ્ન મુક્ત ભારત કરવા માટેના અવેરનેસનો કાર્યક્રમ કરી, મારી સાથે આજે ત્યાં કાર્યક્રમમાં એસીબી એટલે કે એ બેન પણ ત્યાં હાજર હતા મહિલા ક્રાઇમના, અને અમે પણ અમારા બધાની ઉપસ્થિતિમાં ખૂબ સુંદર અવેરનેસ કાર્યક્રમ કરી એ 700 જેટલી દીકરીઓમાં અને એમના પરિવારોમાં આ બાળ લગ્ન મુક્ત ભારતનો મેસેજ જાય એના માટે અમે સૌએ પ્રયત્ન કર્યા છે. અને આગામી સમયમાં પણ આવી સ્કૂલો હોય કે કોઈ પણ સંસ્થા હોય કે ગ્રામ સભાઓ થતી હોય કે જાહેર કાર્યક્રમો થતા હોય, સમાજના સંગઠિત લોકો હોય, આગેવાનો હોય, એમની વચ્ચે જઈ અને અધિકારી સાથે કે ત્યાંના લોકો સાથે મળી અને આ બાળ લગ્ન કેવી રીતે અટકાવાય એની કાયદાની જોગવાઈઓ પણ સમજાવીશું. અને કે કહેવાય કે કાયદો પણ ખૂબ સક્રિય છે કે 18 વર્ષથી નાની દીકરી હોય એના જો લગ્ન, દીકરો ભલે 21 વર્ષનો હોય પણ દીકરી 18 વર્ષથી નાની હોય તો એ દીકરો પણ એક કાયદાનો ભોગ બને છે અને એને આખરી 2 વર્ષની સજા અને 1 લાખ સુધીનો દંડ પણ થતો હોય છે. એટલે અત્યારે ખરેખર જોવા જઈએ તો ગુજરાતમાં આ લોકોની અવેરનેસ, લોકોની જાગૃતતા, શિક્ષણ વધ્યું છે, બેરોજગારી ઘટી છે, એના કારણે ખૂબ સારું પરિણામ બાળ લગ્ન મુક્ત ભારત કરવામાં, બાળ લગ્ન મુક્ત ગુજરાત કરવામાં આપણને ખૂબ સારા સફળતાપૂર્વકના એ આંકડા આપણે જોઈ રહ્યા છીએ.
બિલકુલ. ધર્મિષ્ઠાબેન, આપે વાત કરી કે લોકોમાં અવેરનેસ વધી છે, પણ મા બાપની અવેરનેસનું શું? કારણ કે અત્યારે આપણે જોઈએ તો આંતરિયાળ વિસ્તારની અંદર આ પ્રમાણેના કિસ્સા હજુ પણ બની રહ્યા છે અને જે પ્રમાણે આપે વાત કરી કે હવે વિવિધ કાર્યક્રમો થકી લોકોને જાગૃત કરવામાં આવશે, પણ મા બાપની એવી કઈ માનસિકતા હોય, મારે એ જાણવું છે આપની પાસેથી, કારણ કે આપની પાસે તો આટલો અનુભવ રહેલો છે, આપની પાસે અનેક કિસ્સા એવા આવેલા હશે, અનેક એવી ઘટનાના આપ સાક્ષી બન્યા હશો. મા બાપની શું માનસિકતા હોય, શા માટે તેઓ પોતાના બાળક વિશે નથી વિચારતા, પોતાની દીકરી વિશે નથી વિચારતા અને આટલી નાની ઉંમરમાં હોમી દે છે?
મેં જેમ કહ્યું એમ કે ઘણા બધા આપણા ગુજરાતમાં એવા જિલ્લા છે, મેં ટકાવારીના ધોરણ પ્રમાણે ક્યાંક એવા ટ્રાઇબલ જિલ્લા છે કે એવા સ્લમ વિસ્તારો છે, ત્યાં પરિવારો એવા આર્થિક બેરોજગાર છે, ક્યાંક શિક્ષણથી વંચિત છે, એવા લોકોમાં ક્યાંક ને ક્યાંક એ લોકોને પરિવારનું ગુજરાન ચલાવવા માટે કે પરિવારમાં ક્યાંક દીકરીઓને ભારરૂપ ગણી અને ક્યાંક એવી સમાજની એમની પ્રણાલી હોય કે એને વળગી અને એ લોકો ક્યાંક નાની ઉંમરે કે જે કાયદાની જોગવાઈ પ્રમાણે 18 વર્ષથી નીચેના દીકરાના દીકરીના લગ્ન કરી દેતા હોય છે. પણ અમારા પ્રયત્ન એવા છે કે ખરેખર આપણે અહીંયા બેસી આપણી સામે લોકો કહેવા નથી આવવાના, પણ સરકાર છે, અધિકારીઓ છે, સમગ્ર બાળ આયોગ ટીમ હોય, એ લોકોએ આપણે લોકોની સામે એવા વિસ્તારોમાં જવું પડશે. એમની વચ્ચે બાળ લગ્ન કરવાથી શું ગેરફાયદા થતા હોય છે, એનાથી બાળકો ઉપર શું વિપરીત અસરો થતી હોય છે, એ ખરેખર ખૂબ સારી રીતે એમને સમજાવવા પડશે અને તો જ એમાંથી કંઈક આપણને સારું પરિણામ મળી શકશે.
બિલકુલ, આપણી સાથે રાજુલબેન પણ જોડાયેલા છે. રાજુલબેન, આપના મતે આવા કિસ્સા અટકાવવા માટે કઈ રીતના પગલાં લઈ શકાય? આપનું માઇક અનમ્યુટ કરવું પડશે રાજુલબેન. બિલકુલ, આપની પાસે આવીશ રાજુલબેન, આપનું માઇક અનમ્યુટ કરવું પડશે કારણ કે આપનો અવાજ નથી આવી રહ્યો. અને આપણી સાથે અત્યારે ધર્મિષ્ઠાબેન પણ જોડાયેલા છે. ધર્મિષ્ઠાબેન, એક તરફ જ્યારે ગામડાની જ વાત કરીએ, આપણે આવા અંતરિયાળ વિસ્તારની વાત કરીએ કે જ્યાં હજુ પણ દીકરીને સ્કૂલમાં નથી મોકલવામાં આવતી, હજુ પણ તેને ભણાવવામાં નથી આવતી અને મા બાપની વિચારસરણી એ જ જૂના જમાનાની છે, અને એ જ પરિવારમાં જો કોઈ મહિલા ગર્ભવતી હોય તો પછી એ દવાખાને જાય અને એ વખતે પણ ડિમાન્ડ મહિલા ડૉક્ટરની જ કરે છે, તો આ રીતની માનસિકતાને કઈ રીતે બદલી શકાય?
મેં જેમ કીધું એમ કે પરિવારોમાં ત્યાં અંતરિયાળ વિસ્તારો જેમ કહેવાય કે બાળ લગ્ન થતા હોય છે ત્યારે ક્યાંક એમની એવી કોઈ નાની મોટી મજબૂરી હોય છે કે એમના પરિવારમાં કદાચ એમના કુટુંબી ભાઈઓમાં કે ભાઈ 2-3 બાળકો હોય, એમાં એક કે બે દીકરીની ઉંમર 18 કે વધારે ઉંમરની થઈ ગઈ હોય તો એ લોકો જ્યારે લગ્ન કરતા હોય છે, જ્યારે બીજી દીકરી કે દીકરો એવો નાનો હોય તો એ લોકો કહેવાય કે આર્થિક જે એમની ઉપર ભારણ થતું હોય છે કે ભાઈ અલગ અલગ ચારે ભાઈ બહેન હોય તો એ લોકોના લગ્ન કરવા માટે એમને આર્થિક બોજ વધારે સહન કરવો પડતો હોય છે અને એ ન કરવો પડે એના અંતરે કે ભાઈ આ અમે દરેક પ્રસંગ જો અલગ અલગ કરીશું તો આટલો બધો ખર્ચો અમે નથી કરી શકવાના, એના કારણે પણ એ લોકો આવા બાળ લગ્ન કરવા માટે પ્રેરિત થતા હોય છે. અને જેમ કહેવાય તમે આપે વાત કરી કે મહિલા જ્યારે પ્રેગ્નેન્ટ હોય ત્યારે એ હોસ્પિટલમાં પણ મહિલા ડોક્ટર તરીકેની એ અપેક્ષા રાખતા હોય છે કે એમની ટ્રીટમેન્ટ એ કરે. જરૂરી છે ક્યારેક ક્યાંક એમને પોતાની જે સંકોચ જે છે કે ભાઈ ગામડામાં જે કે હજુ જાગૃતતા નથી ક્યાંક ને ક્યાંક, તો એવી બહેનોને ક્યાંક એવા ડોક્ટર જે જેન્ટ્સ ડોક્ટર હોય છે એમની પાસે જતા થોડી શરમ સંકોચ અનુભવતા હોય છે. એના કારણે એ લોકોનો આગ્રહ એવો હોય છે કે ભાઈ લેડી ડોક્ટર અમારી જે ચેકઅપ કરે કે અમારી ડિલિવરી કરાવે તો એમને આસાનીથી ક્યાંક વાતચીત કરવી પડે તો પણ એ શરમ સંકોચ અનુભવતા નથી.
જી જી, અહીંયા મારો સવાલ ધર્મિષ્ઠાબેન, અહીંયા મારો સવાલ એ હતો કે પોતાની દીકરીને ભણાવવી નથી, પોતાની દીકરીને મોટી લગ્નની એજ સુધીની પણ નથી થવા દેવી અને એના લગ્ન કરાવી દેવા છે, અને સામે પોતાના જ પરિવારની કોઈ મહિલાને સામે લેડી ડૉક્ટરની ડિમાન્ડ કરવી છે.
એના કારણે પણ આ વસ્તુ થતી હોય છે. હાજી,
એટલે આ કઈ રીતની માનસિકતા હોય કે પોતાના બાળક સાથે કે પોતાની દીકરી સાથે જે થવું હોય એ થાય, પણ આગળ પછી જવું હોય તો સામે મહિલા જ જોઈએ. હવે મહિલાને જ્યારે ભણાવશો નહીં, દીકરીને જ્યારે ભણાવશો નહીં, તો પછી આગળ ચાલીને પણ દીકરી શું કરશે?
એટલે એ સમજ જે છે એ પારિવારિક જે બહેનોની જે સમજ છે એમાં ક્યાંક અવેરનેસની જરૂર છે, કારણ કે એ પોતે પોતાની દીકરીનું મહત્વ જેટલું આપે છે એ બીજાની દીકરીને એટલું મહત્વ નથી આપતા. એના કારણે ક્યાંક આવી સમજથી આવા પ્રશ્નો ઊભા થતા હોય છે. એટલે હું દરેક માતા પિતાને નમ્ર વિનંતી કરું છું કે કોઈનું પણ બાળક હોય, કોઈના પણ ઘરની દીકરી હોય કે આપણી દીકરી હોય, એને સમાન ભાવથી જોવાય. કારણ કે આપણી દીકરીને આપણે ભણાવીએ નહીં અને બીજી દીકરીને આપણે ડોક્ટર તરીકે એમ કે જોવી હોય ને આપણા ઘરમાં એ કરવી હોય તો એ વસ્તુ શક્ય નથી. એટલે દરેક સમાજની કે દરેક આપણા દેશની દીકરી, એ દરેક દીકરી એક જ છે અને એમાં સમાંતરનો ભાવ જો નહીં હોય તો આપણે એમાં ક્યાંય આપણે ન્યાય મળશે નહીં અને એમાં પરિણામ પણ આપણને નહીં મળે.
બિલકુલ, આપણી સાથે રાજુલબેન જોડાયા છે. રાજુલબેન, મારો અવાજ મળે છે આપને?
હલો, હા હા, બિલકુલ.
જી રાજુલબેન, આવા કિસ્સાઓને અટકાવવા માટે કઈ રીતના પગલાં લેવાની જરૂર છે, કઈ રીતની માનસિકતા બદલવાની જરૂર છે, જાગૃતિ લાવવાની જરૂર છે?
એક સાદી કહેવત છે, સોચ બદલો સમાજ બદલેગા, સોચ બદલો તભી સમાજ બદલેગા. તો ક્યાંક સોચ આપણાથી જ શરૂઆત કરવાની જરૂર છે. અને હમણાં ધર્મિષ્ઠાબેને વાત કરી જેમ કે કાયદાકીય જાગૃતતા સાથે સાથે સામાજિક જાગૃતતા. હું આપને એક ઉદાહરણ આપું કે બંધારણમાં આર્ટિકલ 21 છે, એ ગૌરવપૂર્વક જીવન જીવવાનો અધિકારની વાત કરે છે. એ ચાહે મેલ છે યા female, no person shall be deprived for his personal life and liberty. Any life અને સ્વતંત્રતા પર આપણે તરાપ ન મારી શકીએ. માતા પિતાએ પણ બાળકોના ફ્રીડમનો જે રાઈટ છે, જે રાઈટ ઓફ મેરેજ છે, એને આપણે રિસ્પેક્ટ આપવું પડશે લીગલી અને સોશિયલી. બાળકોની પુખ્ત વયે જ એ પોતાના લાઈફ પાર્ટનરનો નિર્ણય કરી શકે છે. આ એક કોમન વાત છે, આ દરેક મા બાપે સમજવાની જરૂર છે. કાયદો એમ કહે છે કે બાળ લગ્ન અટકાવવા માટે પહેલા આપણે કોન્સ્ટિટ્યુશનના આપેલા જે રાઇટ્સ છે એ કોન્સ્ટિટ્યુશનલ રાઇટ્સનું પણ ઇમ્પ્લિમેન્ટેશન પ્રોપર વે પર થાય છે કે કેમ એ જોવાની જરૂર છે. કારણ કે મેં જોયા છે, રિસર્ચમાં એવું જોવામાં આવ્યું છે કે ઘણા બાળકોને હજુ લગ્ન શું છે કે લગ્ન પછી એક સારા માતા પિતા બનવાની એની માનસિક તૈયારી જ નથી, તે એમના મેરેજ થયા છે. આની પાછળ એક આપણી સમાજમાં એક બહુ નબળી માનસિકતા છે કે જવાબદારીનો પોટલો કઈ રીતે આપણે ફટાફટ વહન કરવા માંગીએ છીએ. દીકરી છે પરણાવીને મા બાપ છૂટવા માંગે છે. હું એમ એ મા બાપને કહેવા માંગીશ કે તમે શ્રેષ્ઠ માતા પિતા ત્યારે જ બની શકો જ્યારે દીકરા દીકરીને સારું એક કેરિયર, એનું ભવિષ્ય નિર્માણ, માત્ર લગ્ન કરવાથી આપણે છૂટી શકતા નહીં, પરંતુ સારું એજ્યુકેશન આપવું, એજ્યુકેશન આપ્યા બાદ એને કેરિયર કાઉન્સેલિંગ, એનું પ્રોપર કેરિયરની એક ભવિષ્યનું એની કારકિર્દીની લાઈન પકડે છે, ધેન આફ્ટર આપણે એને મેરેજની દિશા તરફ લઈ જઈએ. ફક્ત 18 વર્ષ થાય એટલે લગ્ન કરાવીને દીકરીને સાસરે વળાવી દેવી, આ માનસિકતામાંથી આપણે ચોક્કસપણે બહાર આવવું પડશે અને આ જરૂર છે માતા પિતાએ સમજવાની.
બિલકુલ. ધર્મિષ્ઠાબેન, આપને પણ મારો એ જ સવાલ છે કે કઈ રીતની માનસિકતા હવે આગામી સમયમાં બદલવાની જરૂર?
અત્યારે જેમ કીધું કે સમય અંતરે ઘણા વર્ષો પહેલા ક્યાંક આવા મા બાપોની કે સમાજની રૂઢિઓ પ્રમાણે, પ્રણાલી પ્રમાણે એ બધી માનસિકતા હતી, પણ અત્યારે ઘણા બધા માતા પિતા જાગૃત થયા છે. પણ ક્યાંક એવા પરિવારો છે કે હજુ થોડી માનસિકતા એમની એવી છે કે ભાઈ પોતાને બોજ બની રહ્યા છે દીકરા કે દીકરી, એના કારણે કે ભાઈ પરિવારમાં અમે એમના ઋણ જવાબદારીમાંથી મુક્ત થઈએ અને એ જવાબદારી એમને સોંપી દઈએ. પણ એમાં સમય અંતરે એ પોતે મા બાપ કદાચ લગ્ન કરી દે છે, પણ પાછળથી એમને એવો પસ્તાવો પણ થતો હોય છે કે જેના કારણે દીકરો કે દીકરી પોતે શારીરિક રીતે અને માનસિક રીતે પોતે પરિપક્વ નથી હોતા અને એના કારણે ઘણા બધા પ્રશ્નો ઊભા થતા હોય છે. એના કરતા બેસ્ટ કે માતા પિતાને આજના દિવસે અને આજના સમયે નમ્ર વિનંતી છે કે પોતે પોતાના બાળકનું પહેલાના સમયમાં જે પણ પરિસ્થિતિ હતી ક્યાંક, પણ અત્યારના સમયમાં આપણે સૌએ મા બાપે એ બાળકોને આ કાયદા અંતર્ગત અને આ બાળ લગ્નથી કેવી રીતે આપણે અટકાવીએ એના માટે આપણે ચોક્કસથી પહેલા આપણે જાગૃત થઈ સમાજના જે લોકો આગેવાનો છે, ક્યાંક એવા સમૂહ લગ્ન કરાવતા હોય કે ક્યાંક એવા બ્રાહ્મણો પણ હોય, એ લોકોની સાથે પણ આપણે વાત કરી, એ લોકોને પણ એ જો લગ્ન કરાવતા હોય સમાજના આગેવાનો કે એવી રીતે દબાણ કરીને, તો એમને પણ રોકવા પડશે અને એમને પણ કાયદાની જોગવાઈઓ લાગુ પડતી હોય છે. એટલે આપણે સમૂહમાં જેમ કીધું ને કે બધાથી એક વસ્તુ, એક કોઈ એકથી આ પ્રશ્નનું સોલ્યુશન થવાનું નથી, પણ બધાનો સાથ અને સહકાર હશે, એક કોમ્યુનિકેશન હશે બધાની વચ્ચે, તો ચોક્કસથી આપણે જે પરિણામ મેળવવું છે એમાં આ બાળ લગ્ન મુક્ત ભારત બનાવવા માટે આપણે એમાં ચોક્કસથી પરિણામ મેળવી શકીશું.
બિલકુલ. આપ બંનેનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા અને આ વિશેષ ચર્ચામાં ભાગ લીધો એ બદલ. આ સાથે આ વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.